<laughs> હું કેટલી તૈયારની દીકરી હોઉં. આમ તો જો કેટલા મોટસાયકલ હપ્તે લઈ આવી છું, પણ આ એકેય મોટસાયકલ નો હપ્તો તો ભર્યો જ નથી. હું એટલી તૈયારની દીકરી હોઉં ને કે જ્યારે કાંઈક પરબ બરબ હોય ને એટલે એક મોટસાયકલ લઈ આવવાનું હપ્તે, પછી હપ્તા બપ્તા કાંઈ ભરવાના નહીં. અને શોરૂમ વાળા હપ્તો લેવા આવે ને આ ધોકડો લઉં ને એક જ ધોકડે બેવડીનો કરી નાખું ને પાછો. કોણ હે કંકુ ડોશી? હપ્તો લેવા આવે તો ખરા ખબર પડે. અને હપ્તા વાળાને તો શું, હપ્તે હપ્તે બધા હપ્તા ભૂલી જવાના હોય.
અય ડોશી, તું કેટલા બધા મોટસાયકલ લઈ આવી, મા હાટુ એક તો કુટી લઈ દે.
મારા રોયા એસી વરાનો થયો અને કુટી લેવી છે. એક કામ કર, હું તને કાંઈક વરા હશે ને નવું વરા, એટલે આમ જો હું તને કુટી લઈ દઈશ. જા અત્યારે જા હો, સોરા બે આવજે ને હપ્તા વાળા આવે મને કેવા આવજે.
કંકુમા,
લા શું છે તારે?
મોટસાયકલ લેવું મારે.
બરોબર મોટસાયકલ લેવું છે હે? તે લાય પચાસ હજાર રૂપિયા ગમે તે લઈ લે.
આ નવાનું શું?
અરે ઈને પચાસ હજાર રૂપિયા
બધાયના હરખો જ ભાવ?
એટલે બધાનો મારા બાપ હરખો જ છે, તાર લેવું એટલે ને.
આવ્યો પચાસ હજાર.
હા બરોબર, લઈ લે તાર જી લેવું હોય.
એની સાવી તો દ્યો.
એ તારે પચાસ હજાર માં મોટસાયકલ લઈ જવું છે અને એમાં ચાવી જોતી છે. હવે દોરીને હાલ્યો જા અને રસ્તા ઉપર તાય કોઈ ને ચાવી વાળો તો બનાવી લીજે.
હા તો હવે આનું કઈ કાગરિયા બાગરિયા લાવો.
એ એના કાગરિયા બાગરિયા કાંઈ ન હોય.
કાગરિયા નો હોય તો મારે ન લેવું મોટસાયકલ, લાવો પૈસા પાછા.
એક કામ કર, હું તને હે ને આમાંથી દસ હજાર પાછા દઈ દઉં અને તું મોટસાયકલ લઈ જા, બરોબર?
હાલ હા લાવો.
કાગરિયા નથી ને એટલે જા. આમ તો જો કેવો હે મારો દયો, કાગરિયા ગયો ઘડી ચાવી ગયો. હું આ બીજાના બૂસ મારી દઉં, તું મારું બૂસ મારે છે. હાલતી નો થાને. હાલો આમ તો જો બોણી થઈ જાય અત્યારે અત્યારમાં પચાસ હજાર ની. <laughs> હવે વાંધો નહીં આવે.
હે સવિતા ભાભી, મેં સાંભળ્યું છે કે તમે નવું હોન્ડા લીધું.
હા, અને ખાલી પચાસ હજારમાં.
હે, તો તો અમારે લેવું હે.
હા, તે લઈ લો, એટલે કંકુમાં વેચે જ છે ખાલી પચાસ હજારમાં. એ ગમે ત્યાંથી બૂસ મારીને આવે અને અહીંયા આવીને પચાસ હજારમાં વેચે.
સાહેબ, ઈ તો મારા માણાએ પાર્યું, મેં ન પાર્યું. આને પૂછો, આમને ખબર હોય, આ ગામના હે.
એ સોડી, ઓલી કંકુ ડોશીને ઘર ભાર્યું તે?
કઈ કંકુ ડોશી? ઓલી સસ્તામાં હોન્ડા દે ઈ?
આઈ.
હા હા, એ જ તે. જોયું ને સાહેબ, હું મોટસાયકલ દઉં પોતે સસ્તા બેસે હે.
ક્યાં છે એનું ઘર બોલ.
ઓલો થાંભલો દેખાય ને અહીંયાથી આમ વરી જજો એટલે હામો જ ડેલો દેખાશે.
કાંઈ વાંધો નહીં. એ ગાડી ભલાઈ પડી, હાલો આપણે.
હાલો હાલો સાહેબ, એનો વારો કાઢી નાખો હે. હાલો
હા હા, એક મોટસાયકલ વાળો એક મોટસાયકલ લઈ ગયો પચાસ હજારમાં. હવે બોણી તો થઈ ગઈ, હવે વાંધો નહીં. આ કયાનો ફોન આવ્યો? હલો, હા બાપા, કંકુ ડોશી બોલું હું. હા બોલ. હું હપ્તા વાળો બોલે? એ તું કયો શોરૂમ વાળો બોલે એ મને કાંઈ નથી ખબર. અને એવા મોટસાયકલ તો મેં કાંઈક હપ્તે લીધા અને કાંઈક વેચી નાખ્યા. હા, એ મને કાંઈ ન ખબર હોય. કાંઈ ફોન હપ્તો લેવો લે મારા રોયન. હા હા, આ ડોલો હો દડ્યો હવે.
એ ડોશી, એ ડોશી, ઓલા ફાઇનાન્સ વાળા આવે હે હપ્તો લેવા.
બરોબર, ફાઇનાન્સ વાળો હવે હપ્તો લેવા આવવા દે ને, એક ધોકા લાંબી નો કરી નાખો.
પછી એક નથી, એના હારે ચાર જણા હે અને એના હારે પોલીસ વાળા હોતન હે.
કેટલા જણા?
હા, ચાર પાંચ છે અને એના હારે પોલીસ વાળા હોતન હે.
ચાર પાંચ જણા અને અરે પોલીસ વાળા તો મારા રોયા મારો ને મારો ધોકો લઈને મને ને મને મારે. આનું કાંઈક કરવું તો પડશે. હા, એક આઈડિયો છે. એક કામ કર, ઓલું ઘરમાં બોર્ડ રહ્યું ને એના શેડા રહ્યા ને ત્યાં બાર લાંબા કર જા. આવવા દે મારા રોયા, આવવા દે. આ ફરતા મોટસાયકલ રહ્યા ને ત્યાં બધે શોટ મૂક્યો હે ને પછી જો મજા આવી. આ ખુરશી તો અહીંયા લઈ લઉં. લાંબો કર, લાંબો કર. હા, બે મજા આવશે. લઈ આવજો. હવે એક કામ કર, અંદરથી વારો લઈ જા. હમણે શોટ મૂકું અને પછી મને મજા આવશે અને હપ્તા વાળાને મજા આવશે. <laughs> લા હાલે હાથમાં દો બાર.
હાલો સાહેબ, હાલો, ઉતાવળ રાખો. આજ કંકુ ડોશી હાથમાં આવી જાય ને એટલે સાહેબ એના તમે સોટા પાડી દીધો. મારી દીકરીએ કાંઈક તો હું એના લીધામાં જ દેણામાં છું.
તો પણ ભલા માણા બીજી વખત મોટરસાયકલ ન દેવાય હપ્તે તારે.
પણ સાહેબ શું કરવું મારે, એને મોટસાયકલ દેવું જ પડે ને, બીજાના ડોક્યુમેન્ટ હોય પછી શું કરવું?
હા હાલ હવે.
મારે શોરૂમ બંધ કરવો પડ્યો અને મારી દીકરી પોતે સસ્તો શોરૂમ ચાલુ રાખે છે. હલો.
આમ જો લે ડોહા, હવે મજા આવશે. આમ જો અર્થિંગ આયા મૂકી દીધો છે, હવે આવશે ને એટલે તરત ઝટકા આવશે. <laughs> આવવા દે, આવવા દે મારા કોતીડાને. આયા.
તારી મને ડોશી કાંઈ નહીં, મારા શોરૂમમાં કેટલાય મોટસાયકલ હપ્તે લીધા અને એકેયનો હપ્તો ન ભર્યો નહીં, અને કેટલાય મોટસાયકલ તો ક્યાં જ્યાં કાંઈ ખબર જ ન પડી. મારા માણા હપ્તો લેવા આવે તો તું એને મારીને કાઢી મેક નહીં. જો હું સાહેબને લાયો છું, તારી મને લાય હપ્તો લાય અને પૈસા લાય અને મોટસાયકલ લાય હાલ.
હું જોતો છે મોટસાયકલ જોતા છે, હપ્તા જોતા છે. આમ જો ઈ કાંઈ દેવાનું થાતું નથી. અને પોલીસ વાળાને શું, પોલીસ વાળાના બાપાને લઈને આય ને તો આ કંકુ ડોશીને કોઈના બાપની બીક નથી હો. ને એવી હવા હોય ને તો આગળ આવીને દેખાડો.
જોયું ને સાહેબ, જોયું ને, આયા પોલીસ વાળા હે તોય કેવી ધમકી આપે હે.
તારી જાતની ડોશકી રે તું. એ પકડીને પકડ.
<laughs> કા મજા આવી? આયો ઝટકો.
અરે બાપ રે, આયા તો એની મને શોટ મેકેલો છે.
મારી દીકરી મારી એટલે ક્યારની ઉલ્લે છે નહીં, સોટ મૂક્યો છે. એ આનું કઈક કરવું પડશે.
આવતા રહ્યો, આવતા રહ્યો આગળ.
હે ડોશી, હજી અમે કહ્યું તું આ શોટ બંધ કરી દે ને અમારા મોટસાયકલ લઈને હપ્તા લાય હાલ.
લા તને એક વખત ના નો પડી, સમજાતું નથી, કાંઈ નથી દેવાનું થાતું. મૂંગી ના મત.
તારી મને હાલો સાહેબ હાલો.
આવી મજા.
સાહેબ તમારા બાપ આપણે જેવા ઇન પૈસા તો મારી દીકરી સાફ ચાલુ કરે ને ચોટ મેકે. હવે એની મને શું કરવું?
ભાઈ
બે ખેલ ચોટ છે સાહેબ, તમે કઈક કરો.
ભાઈ ઉભા રહ્યો, હું છે ને ફિલ્ટરમાં ફોન કરું, ફતેપુરમાં લાઈટ બંધ કરાવું, પછી ત્યાંથી શોટ ચાલુ કરવાની છે.
વાહ સાહેબ વાહ, કરો ફોન કરો. તારી મને ઉભે મેં
હાલો, એ ફતેપુરમાં છે ને લાઈટ બંધ કરો. હા મારા કામ છે, અને હું ફોન કરું ને પછી લાઈટ ચાલુ કરજો. એ હા થઈ ગઈ, સારું હાલો. એ લાઈટ બંધ થઈ ગઈ, પકડો હવે એને.
તારી મને.
આ એક આગળ નો આવતા. એવા બાપના દીકરા હોય ને તો એક એક આવતા રહ્યો. હાલો ખબર પાડું તમારી.
લે આપણને ધમકી મારા, તારી જાતની ઊભી નહીં રે,
આય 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 ઓરો. આય.
કોઈ ઉપડતો નથી ને અમને મારવા છે. હે આ તો દોસ્તી તને મરાય ને મારી મારી તોડી નાખું તને. એ તું આ બાજુ તો હે મારા દીકરા મારા મોટસાયકલ હપ્તે લઈ લે અને હપ્તા
આ
ઓ સાહેબ, મારા ડોહાને હવે એક ધોકો નો અડાડતો અને તું અમને જેલમાં લઈ જઈશ, પણ ભલે લઈ જા. આમ જો, મારો વકીલ એટલો ભૂંડો હે ને કે મને એક કલાકમાં છોડાઈ જશે.
હા, કયો તારો વકીલ આવે તને છોડાવવા હું જોઉં. હાલ હાલે ચાલતી નો આમ હાલ.
સાહેબ ઉભા રહ્યો. તારી મને મારા મોટસાયકલ તે કેટલે ક્યાં મેં ક્યાં હે?
એ એવા મોટસાયકલ તો મેં પાંચસો ને પંચોતેર વેચી નાખ્યા, તો મારો નેઠો જ ન હોય.
સાહેબ તમે જેલમાં લઈ જાય, મહિલા પોલીસમાં આની એવી ઠુકાઈ કરો કે મારા બધા મોટસાયકલ પાછા વી આવવા જોઈએ.
ઈ તું ઉપાધિ નો કર, તારા બધા મોટસાયકલ પાછા આવી આવશે.
મને એક વખત છૂટી ના દે, તારો આખો શોરૂમ લૂંટ લઉં જો.
હાલ હાલ, કેવી શોરૂમ લૂંટે છે જો. હાલ.
લઈ જાઓ સાહેબ, લઈ જાઓ. મારા દીકરા કેવા છે. હાલો, હું જાડિયો શોરૂમ વાળો બોલું છું. કાયે કાયે કાંઈ ચલાવવા દે. આપણા ઓલા મોટસાયકલ કંકુ ડોશી લઈ ગઈ છે ને, આ એ બધા વિયા છે. હા હા, કાયે કાંઈ ચલાવવા દે, બધા ભરી જવાના છે. એ હા, હમણે આઈસર આવે પછી આ બધા મોટસાયકલ આપણે શોરૂમે લઈ જાય.